રીયુ પાણી પીવે છે અને તો વાડીએ ફરવા આવ્યો. ક્ષેત્રે હૈડા હુડાયરા, ગાંધા બળેરા. અને અમાર બાજુ તો કંઈ વરસાદ છે નહીં. તો વરસાદ છે અહીંયા બધા તો વાયુ પૂરું, કોઈ શેરડીને મિલ્યા છે, કોઈ વાયા છે. અમારે તો વરસાદ છે નહીં. તો આખી વાડી આંબે આંબા, નજર લાખ અહીંયા આંબા. અને એક વસ્તુ બતાવું, આ શું છે બોલો? આ છે ચંદન, ચંદન છે ચંદન. આ તો આંબા છે અને એક ચંદન તો આડું પડી ગયું છે. આ દાડમ છે, આ એ દાડમ છે, આ ચંદન છે. ચંદન આડું પડી ગયું. કેળું બતાવું, કેળું. વરસાદ વરસ છે ને એટલે પછી લોકેશન એનું મસ્ત થઈ જશે. તારી વરસાદ નથી હાલ, અમારે નહીં વરસાદ એટલે. આ ચંદન આડું પડી ગયું છે, ચંદન ફોટા પાડે એવું થઈ ગયું છે. આ છે લીલગરી, આ ગધા લેબુડિયું વાઈતી, દેશી લેબુડિયું ને આગળ કત્તા લેબુડિયું હવે કાઢવી પડશે, કાંઈ કામ આવતી નથી. આ બાજે આ કેળ્યું છે, કેળાના ડોડા. કેળને નવો પીલો ઉગે. કેટલી કેળીયું છે જો.
કેળને એક વખત કેળો આવે, પછી બીજી વખત એ છે એની કેળને કેળા ના આવે. પીલો નવો પીલો ઉગે એને કેળા આવે. પારસ પીપળો પણ છે. આ રહ્યો પારસ પીપળો, બહુ ઊંચો થઈ ગયો છે. આ કેળ પાડી કેળાના દુડા તોડી લીધા છે. ખૂબ કેળા આવે છે અને દાડમ પણ એટલા હોય છે અતિશય. એ બાજુ દેખાય, ઝૂમ કરું ઝૂમ એટલે દેખાય થોડું. બહુ એટલે બહુ જ કેળા અતિશય આવે છે. મને નહીં દેખાતું. ઓ, આ મસ્ત દૂડો કેળાનો વળગ્યો જુઓ, એકદમ મસ્ત. હવે આ થોડો પીળા દાગા થાય એટલે ઉતારી લઈશું, ઘરે લઈ દઈ કોથળામાં ભરી અને પાણી છાંટી દઈશું એટલે પાકી જશે. આને કહેવાય ગજરા ઘાસ. મારો વિડીયો કેવો લાગ્યો? સારો લાગ્યો હોય તો લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને શેર પણ કરજો. વિડીયો તો તમે જોવો હો પણ નહીં કોઈ લાઈક કરતું, નહીં તમે સબસ્ક્રાઈબ કરતા. ચલો હવે રીયુ અને એની માસી શું કરે રી જોયામાં. રિયાની માસી હે ને આ કામ કરતી હતી ખેતરમાં. શું જોવે રિયા? લાવ પાણી, લાવો લાવો બેટા.
પીઓ.
પુઆ પીવો એમ.
હા, શું શું બેટા, શું મારે શું કશું કહે?
રિયા આવી હતી માસી ક્ષેત્રે ભૂવા પાવા. માસી એની આ કામ કરતી હતી.
પડી દેવાય, પડી દેવાય છોકરા.
ફૂલ હેડ મારી શોરીનો ફોટો પાડવો હોય તો હેડ.
ઓહ, ડીજ ડીજિંગ ડીજ ડીજિંગ ડીજ ડીજ. અમાર રિયા 24 કલાક ડાન્સ ચાલુ થાય ભાવ, ગમે તે ગીત વાગે એટલે અમાર રિયાને એવું કોઈ હાટું નહીં કે આ ગીતમાં સંગીત જેવું છે, એ તો ડાન્સ તો ચાલુ જ થઈ જાય.
હા, લિયા.
એના શોર્ટ વિડીયો તો 24 કલાક બચપનથી, આજથી નહીં કે હાથ પગ જે દાડાને હલાવા શીખી દે ને તે દાડાને એનો ડાન્સ ચાલુ હોય.
લો.
અરે રે, ખાધા હશે છે બિહારી.
ઈ તો ચારની બેહરી બેહવા બે નોય ખોડે જ્યાં આવે અહીંયા ડફકીને બેહી જાય લે.
હારો લો, વિડીયો બહુ લાંબો થઈ ગયો છે અને ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા અને રિયુના વિડીયો જોવાનું પણ ના ભૂલતા, લાઈક કરવાનું પણ ના ભૂલતા. અને શોર્ટ વિડીયો રિયુના મસ્ત મસ્ત હોય છે એ પણ જોજો, લોંગ વિડીયો પણ જોજો. ચલો બાય, જય મોગલમાં. જો અમારી રિયા ખુશ થઈને જય મોગલમાંનો જવાબ દઈ દીધો, જેમ કે રિયાને મોગલમાં યાદ આપી હે.
અહીંયા બાબુ.